બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. તન મન ધન બધું એક છે રે, સાલો હરિ ભજનમાં. તન મન ધન બધું એક છે રે, સાલો હરિ ભજનમાં. માતા માતા તો એક છે ને દીકરા અનેક છે. માતા તો એક છે ને દીકરા અનેક છે. દીકરા દીકરામાં ઘણો ફેર છે રે, સાલો હરિ ભજનમાં. દીકરા દીકરામાં ઘણો ફેર છે રે, સાલો હરિ ભજનમાં. રામજી તો એક છે ને ભાઈઓ અનેક છે. રામજી તો એક છે ને ભાઈઓ અનેક છે. ભાઈઓ ભાઈઓમાં ઘણો ફેર છે રે, સાલો હરિ ભજનમાં. ભાઈઓ ભાઈઓમાં ઘણો ફેર છે રે, સાલો હરિ ભજનમાં. તન મન ધન બધું એક છે રે, સાલો હરિ ભજનમાં. તન મન ધન બધું એક છે રે, સાલો હરિ ભજનમાં. સાસુ તો એક છે ને વવારું અનેક છે. સાસુ તો એક છે ને વહુ અનેક છે. વહુઓ દીકરીમાં ઘણો ફેર છે રે, સાલો હરિ ભજનમાં. વહુ દીકરીમાં ઘણો ફેર છે રે, સાલો હરિ ભજનમાં. સાંદો તો એક છે ને તારા અનેક છે. સાંદો તો એક છે ને તારા અનેક છે. તારા મારામાં ઘણો ફેર છે રે, સાલો હરિ ભજનમાં. તારા મારામાં ઘણો ફેર છે રે, સાલો હરિ ભજનમાં. ગામ તો એક છે ને મંડળ અનેક છે. ગામ તો એક છે ને મંડળ અનેક છે. મંડળની તોલે કોઈ આવ્યું નથી રે, સાલો હરિ ભજનમાં. મંડળની તોલે કોઈ આવ્યું નથી રે, સાલો હરિ ભજનમાં. જીભ તો એક છે ને વાણી અનેક છે. જીભ તો એક છે ને વાણી અનેક છે.
વાણી વાણીમાં ઘણો ફેર છે રે સાલો હરી ભજનમાં. વાણી વાણીમાં ઘણો ફેર છે રે સાલો હરી ભજનમાં. ગુરુ તો એક છે ને શિષ્ય અનેક છે. ગુરુ તો એક છે ને શિષ્ય અનેક છે. શિષ્ય શિષ્યમાં ઘણો ફેર છે રે સાલો હરી ભજનમાં. શિષ્ય શિષ્યમાં ઘણો ફેર છે રે સાલો હરી ભજનમાં. ઢોલક તો એક છે ને વાજા અનેક છે. ઢોલક તો એક છે ને અવાજ અનેક છે. તાલી તાલીમાં ઘણો ફેર છે રે સાલો હરી ભજનમાં. તાલી તાલીમાં ઘણો ફેર છે રે સાલો હરી ભજનમાં. ભગવાન તો એક છે ને ભક્તો અનેક છે. ભગવાન તો એક છે ને ભક્તો અનેક છે. ભક્તો ભક્તોમાં ઘણો ફેર છે રે સાલો હરી ભજનમાં. ભક્તો ભક્તોમાં ઘણો ફેર છે રે સાલો હરી ભજનમાં. તન મન ધન બધું એક છે રે સાલો હરી ભજનમાં. તન મન ધન બધું એક છે રે સાલો હરી ભજનમાં. બોલ બાલકૃષ્ણ ભગવાન કી જય. મારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.